જિલ્લા પંચાયતની બેઠકની વાત કરીએ તો અમે કેટલાક વિઝનની સાથે આ ચૂંટણી લડી રહ્યા છીએ. અમારી સાથે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભાજપનો સાથ છે. અમે ભાજપના પ્રતીક ઉપર, એટલે કે કમળના પ્રતીક ઉપર ચૂંટણી લડી રહ્યા છે. અને ખુશીની વાત એ છે કે દમણ જિલ્લા પંચાયતની કુલ 16 બેઠકો પૈકી 10 બેઠકોમાં ભાજપ બિનહરીફ વિજેતા થયું છે. અમારા દમણવાડા ગ્રામ પંચાયતમાં પણ સર્વસંમતિનું વાતાવરણ હતું અને અમે સરપંચની બેઠક સર્વસંમતિથી અમે બિનહરીફ વિજેતા કરી. અમારી સાથે વિષ્ણુભાઈ છે, મારી સાથે મિલનભાઈ અમારા ઉપસરપંચ હતા, એ પણ સભ્ય તરીકે ચૂંટાયા છે અને અમારી બેન કલ્પનાબેન પણ સરપંચ તરીકે વિજેતા બન્યા છે. પણ કેટલાક લોકોને આ ચૂંટણી સમરસ થાય તે પરવડતું નહોતું. આ ફક્ત અમારા દમણવાડાના લોકો નહીં, દમણવાડાના લોકો તો અમારી સાથે જ છે, પરંતુ કેટલાક બહારના તત્વોને તો એમને એવા વ્યક્તિને અમારી સામે ચૂંટણી ઊભી રાખી કે જેમનું પ્રસ્તાવના અંદર જે નામ કરવા માટે પણ કોઈ મળ્યું તો તેમણે પોતાની માતાને પ્રસ્તાવક તરીકે બનાવી. પણ હવે આ લોકશાહીના અંદર દરેકને ચૂંટણી લડવાનો અધિકાર છે. અમે પણ આ ચૂંટણીના પર્વના અંદર સામેલ થયા છે. પણ અમે છેલ્લા 5 વર્ષના અંદર સરપંચ તરીકે જે કામ કર્યા છે એનો અમારી પાસે પૂરેપૂરો ભાથું છે અને અમે દાવાની સાથે કહી શકીએ છીએ કે દમણવાડા ગ્રામ પંચાયતના અંદર સુશાસન, ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ અને દરેકને દરેકના કામ થાય એવી અમે પદ્ધતિ અપનાવી હતી અને જેના કારણે આજે દમણવાડા ગ્રામ પંચાયત ફક્ત દમણમાં જ નહીં પરંતુ દાદરા નગર હવેલી દમણ દીવમાં પણ મોખરેની ગ્રામ પંચાયત તરીકે ગણના થવા પામી છે. આ જિલ્લા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયા બાદ દમણવાડા ગ્રામ પંચાયતમાં એક ખૂબ પ્રાચીન મંદિર આવેલું છે સોપાની માતાનું. તો સોપાની માતાના મંદિરના જે કમ્પાઉન્ડ વોલ છે એ કમ્પાઉન્ડ વોલનું કામ અમે કરશું અને સાથે સાથે આ સોપાની માતાનું મંદિરની લોકપ્રિયતા વધે અને શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આ મંદિરમાં આવે એ પ્રકારનું આયોજન પણ અમે હાથ ધરવાના છે, જેના કારણે ગામના અંદર શાંતિ અને સમૃદ્ધિ પણ જળવાઈ રહેશે અને એક સદભાવનાનું વાતાવરણ પણ કેળવાશે. અત્યારે પણ હું દાવાની સાથે કહું છું કે અમારે ત્યાં પૂરેપૂરી સદભાવના અને સારા વિચારો છે, કારણ કે અમારા દમણવાડાના મોટાભાગના લોકો સ્વાધ્યાય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. સ્વાધ્યાય પ્રવૃત્તિ સાથે કેટલાક નિરંકારી પંથ સાથે પણ સંકળાયેલા છે, જેના કારણે લોકો ભક્તિભાવમાં ખૂબ માને છે. મિત્રો, અમે પંચાયત દ્વારા અહીંયા સરસ મજાની કથાનું આયોજન પણ કર્યું હતું અને જેના અંદર પિતૃઓના મોક્ષાર્થે અમે એકદમ સુપ્રસિદ્ધ કથાકાર શ્રી મેહુલભાઈ જાનીને અહીંયા વ્યાસપીઠ પર આપણે એમની કથા સંભળાવી હતી અને તેનાથી પણ ઘણો ફાયદો થયો છે અમને. અને 2020ની સરપંચની ચૂંટણીની અંદર જે પણ અમે વચનો આપ્યા હતા એ તમામ વચનો અમે પૂર્ણ કર્યા છે. આજે કેટલાક કામો એવા છે કે જે જિલ્લા પંચાયત દ્વારા જ થઈ શકે છે, તો અમે વચન આપીએ છીએ કે જે પણ કામ બાકી છે, ના અંદર આંતરિક રસ્તાઓ હોય કે બીજા કોઈ કામ હોય, એ તમામ કામો અમે ચોક્કસ સમય મર્યાદા અંદર પૂર્ણ કરશું. તેની સાથે સાથે અમારે ત્યાં અમે અમારી જે મેથીની ભાજી છે એ અમારું અહીંયાનું શાક છે, મતલબ કે દમણવાડાનું એક ઉત્પાદન છે અને આ શાક મેથીની ભાજીના શાકને અમે પૂરેપૂરા લોકપ્રિય બનાવવા માટે પ્રયાસ કરવાના છે. એના માટે અમારી બહેનોને પૂરેપૂરું વળતર મળી રહે તો જે કસૂરી મેથી છે, કસૂરી મેથીનું ઉત્પાદન થાય અને એમને એમની ઉત્પાદનનું એમને એમની શાકભાજીનું વધારેમાં વધારે વળતર મળે એ પ્રકારના પ્રયાસો આગામી સમયના અંદર પણ હાથ ધરવાનું આયોજન કર્યું છે. મારી સાથે અમારા બારિયાવાડના ઉમેશભાઈ બારી પણ છે, એમના વાઈફ ગ્રામ પંચાયતના સભ્ય બન્યા છે અને અત્યારે જે મારી ટીમ જે છે એ ખરેખર બહુ સારામાં સારી ટીમ છે. મિત્રો, બીજું પણ હું કહું છું કે આ ચૂંટણી અમે નથી લડી રહ્યા, અમારે દમણવાડાના લોકો લડી રહ્યા છે. દમણવાડાના લોકોનું બધા જ લડી રહ્યા છે, એટલે અમને કોઈ ચિંતા નથી. અને સાથે સાથે જે અમારા સામેના ઉમેદવાર છે એમના ચારિત્ર બાબતે પણ ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે એમના પર ભૂતકાળના અંદર ઘણા કેસો પણ થયા છે અને ઘણી બહેનોએ એમને છેડતીના ગુના હેઠળ એને મારપીટ પણ કરી હતી એવા સમાચારો છે. એટલે ફક્ત ચૂંટણીના અંદર સૌથી વધુ માર્જિનથી અમે વિજેતા બનીએ એ જ અમારું લક્ષ્ય છે. અમારી જીત તો પાકી જ છે, પરંતુ અમે એવું માનીએ છીએ કે દરેક વોર્ડના અંદર અમને સંપૂર્ણ મત મળવા જોઈએ, 100માંથી 100 મત મળવા જોઈએ, એક પણ મત ઓછો થવો જોઈએ નહીં અને એ પ્રકારના આયોજનથી જ અમે આગળ વધી રહ્યા છીએ. તો તમારે કોઈ પ્રશ્ન પૂછવો?
મુકેશભાઈ, તમે સરપંચ રહી ચૂક્યા છે, તો લોકલ રોજગાર અને એજ્યુકેશનમાં શું વિકાસ કરવામાં આવ્યો છે?
વેલ, લોકલ રોજગાર માટે અમે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની NRLM યોજના એટલે કે નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન દ્વારા અમારી બહેનોને જે રામ સેતુ બીચ ઉપર લગભગ 22 જેટલી બહેનોને લારીઓ આપવામાં આવી છે અને તમે માનશો, એ લોકો રોજનું સારું એવું એમને વળતર મળે, એમની કમાણી થઈ રહી છે, એમની આવક થઈ રહી છે અને આવતા દિવસોના અંદર એ તમામે તમામ અમારી બહેનો લખપતિ દીદી બનવાની છે અને આ દમણવાડા ગ્રામ પંચાયતની સૌથી મોટી સિદ્ધિ છે. અને એના માટે જો સંપૂર્ણ શ્રેય આપવું હોય તો આપણા આદરણીય અને લોકપ્રિય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલને આપવો પડે, કારણ કે તેમના દિશા નિર્દેશ અને તેમના માર્ગદર્શન હેઠળ જ આ રામ સેતુ બીચ બન્યો. અને આજે દમણવાડાના અંદર પ્રવાસીઓની એટલી બધી ભીડ રહે છે કે રોજ દરરોજ, પહેલાં તો ફક્ત રજાના સમયે ભીડ મળે કે ખાલી દારૂ પીવા કે કરવા માટે આવતા હતા, અત્યારે એવું નથી. અત્યારે ફેમિલી ટુરિઝમ આવી રહ્યું છે અને આવતા દિવસોના અંદર અહીંયા નાના સ્ટે હોમની પણ વ્યવસ્થા થઈ શકે એ પ્રકારનું આયોજન થઈ રહ્યું છે, જેના કારણે અમારા વિસ્તારના લોકોની આવક પણ વધશે અને સમૃદ્ધિ પણ વધશે.
એજ્યુકેશન.
આવનારા દિવસોમાં
શિક્ષણના અંદર અમે સૌથી વધારે પ્રયાસો કર્યા, કારણ કે શિક્ષણ મળશે તો જ ગરીબોનો ઉદ્ધાર થઈ શકશે. શિક્ષણ જ એવું શસ્ત્ર છે કે જેનાથી ગરીબોનો ઉદ્ધાર થઈ શકે. શિક્ષણ માટે અમે 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાના અંદર તેઓ સારી રીતે પરીક્ષા આપે, તેમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થાય અને તેઓ પૂરા આત્મવિશ્વાસની સાથે પરીક્ષા કેન્દ્રમાં જાય એ માટે અમે એમને પરીક્ષાની કીટ આપીએ છીએ, એમને જઈને અમે પ્રોત્સાહન આપીએ છીએ. અને આ પ્રકારનો પ્રયાસ મારું માનવું છે ત્યાં સુધી ફક્ત દમણવાડા ગ્રામ પંચાયત દ્વારા જ થયો છે અને એ નિરંતર ચાલુ રહેશે.
મુકેશભાઈ, દમણવાડાનું નામ આવે જ્યારે એક લાઇબ્રેરીનું નામ જોડાયેલો છે, તો શું આ લાઇબ્રેરીમાં શું વિશેષતા છે?
દમણવાડા ગ્રામ પંચાયતની લાઇબ્રેરી ડિજિટલ પણ છે અને એના અંદર પુસ્તકો પણ છે. અને મને આજે કહેતા ખરેખર આનંદ થાય છે કે આ લાઇબ્રેરીમાં અભ્યાસ કરીને અમારી ઘણી દીકરીઓ એ નીટ ક્લિયર કરી છે, એમને આ JEE clear કરી છે. એની સાથે સાથે અમારે ત્યાં અહીંયા ભણવા માટે આવતી એને સીએની પરીક્ષા અહીંયા જ વાંચીને ક્લિયર કરી. આવી ઘણી બધી ઉપલબ્ધિઓ છે અને આ લાઇબ્રેરીના કારણે એક વાંચનનું એ વધી રહ્યું છે, લોકો વાંચનનો રસ કેળવાઈ રહ્યો છે. મિત્રો, સાથે સાથે અમારો લક્ષ્યાંક એ પણ છે કે જેટલા અમારા વોર્ડ છે, જેટલી અમારા ગામો છે, તે દરેક ગામોના અંદર અમે એક વાંચન કુટીર એટલે કે એક વાંચનનો હોલ બનાવવા માંગીએ છીએ અને એ હોલના અંદર પુસ્તકો હશે, ઇન્ડોર રમતના સાધનો હશે, જેના કારણે વાંચશે પણ, રમશે પણ અને એનાથી યુવા પેઢી અને નાના બાળકોને પણ વાંચવાની ટેવ પડશે.
મુકેશભાઈ, પછી 5 વર્ષનો મુખ્ય કયા મુદ્દા હશે તમારા?
લોકોનું જીવન ધોરણ સુધરે, જે કંઈક નાની મોટી સમસ્યા હોય તે દૂર થાય અને હંમેશા ગામમાં, પ્રદેશમાં સકારાત્મકતાનું વાતાવરણ પેદા થાય એ પ્રકારના અમારા પ્રયાસો રહેશે. અને હું દાવાથી કહું છું કે છેલ્લા 5 વર્ષના અંદર અમારી દમણવાડા ગ્રામ પંચાયતના અંદર સકારાત્મકતાનું વાતાવરણ જળવાઈ રહેલું છે અને એના કારણે જ આજે અમારે ત્યાં સર્વસંમતિ થઈ શકી. અમે સર્વસંમતિથી અમારી બેન કલ્પનાબેનને અમે સરપંચ તરીકે વિજેતા બનાવી શક્યા, એમની સાથે દરેક ટીમને વિજેતા બનાવી શક્યા. અને જ્યારે જિલ્લા પંચાયત સભ્યની વાત આવી તે પણ સમરસ જ હતી. અમારી સામે કોઈ ઉમેદવાર ઊભો ન હતો, પરંતુ કેટલાક બહારના તત્વો, મેં તમને આગળ કીધું તે રીતે કે એમને ઉશ્કેરીને એક એને ફોર્મ ભરાયું અને એને ઊભો રાખેલો છે. બાકી એનાથી બીજી કોઈ એ નથી.
બહારના તત્વો એટલે કોણ?
મારા મોઢે સાંભળે તમે બોલાવો છો, તમે જાણો જ છો કોણ હોઈ શકે. હવે તમે સારી રીતે જાણો છો નીરવભાઈ કે આવા બધા તત્વો કોણ છે.
નામ તમે આપતા
આવા બધા તત્વોને તમે સારી રીતે જાણો જ છો. આ જે લોકો પ્રદેશનું હિત નથી ઈચ્છતા તેવા તત્વો, જે લોકો પ્રદેશના વિકાસને અવરોધવા માગે છે તેવા તત્વો.